15 સપ્ટેમ્બર 2025થી શુક્ર આવશે સિંહ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન, બધું જ વિગતવાર આ વિડીયોમાં જણાવીશું. સર્વપ્રથમ આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો માટે શુક્ર બીજા અને સાતમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર એ તમારા પાંચમા ભાવમાં થશે. આના કારણે પારિવારિક જીવનમાં થોડો તણાવ વધી શકે છે અને મનમાં અસુરક્ષાની લાગણી ઉત્પન્ન થઈ શકે છે. ઉપરાંત નાણાકીય સ્થિતિ થોડી નબળી રહી શકે છે. તમારા કરિયરમાં તમને તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે તાલમેલ રાખવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે નહીં. વ્યાવસાયિક ભાગીદારો સાથે કેટલીક ગેરસમજ અથવા દલીલો થઈ શકે છે, જેના કારણે કેટલાક નુકસાન થઈ શકે છે. નાણાકીય રીતે ખર્ચ વધારે અને આવક ઓછી થઈ શકે છે, જેના કારણે બચત કરવી મુશ્કેલ બની શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ થોડી મર્યાદિત થઈ શકે છે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં થોડી તિરાડ પડી શકે છે અને પરસ્પર સમજણનો અભાવ ઉત્પન્ન થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો આંખો સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે અને તમારે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર પૈસાનો ખર્ચ પણ કરવો પડી શકે છે. આ સમયે ધીરજ અને સમજણથી કામ કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે શુક્ર પ્રથમ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે. આ ગોચરના પ્રભાવને કારણે તમે તમારા પરિવાર પ્રત્યે વધુ ભાવનાત્મક બની શકો છો અને તમારા પરિવારના સભ્યો તરફથી સારો સહયોગ મળશે. તમને તમારા પ્રિયજનો સાથે બહાર જવાની તક મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારા ઉપર તમારા વરિષ્ઠ અધિકારીઓનું દબાણ વધુ રહેશે અને તેમનો વિશ્વાસ જીતવો થોડો મુશ્કેલ પણ બનશે. વ્યવસાયમાં કેટલીક સારી તકો તમારા હાથમાંથી સરકી શકે છે, જેના કારણે આત્મવિશ્વાસમાં થોડો ઘટાડો થઈ શકે છે અને સફળતા પ્રાપ્ત કરવી પડકારજનક બની શકે છે. આર્થિક રીતે જોઈએ તો આ સમયે મોટો ફાયદો થવાની શક્યતા ઓછી છે, કારણ કે નસીબ તમારો સાથ ન આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અંગત જીવનમાં જોઈએ તો જીવનસાથી સાથે ગેરસમજ વધી શકે છે, જેના કારણે માનસિક તણાવ અને ભાવનાત્મક અસ્વસ્થતા થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો પેટ સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારા આહાર પર વિશેષ ધ્યાન આપજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો માટે શુક્ર પાંચમા અને 12મા ભાવના સ્વામી છે. સિંહ રાશિમાં શુક્રનું ગોચર તમારા ત્રીજા ભાવમાં થશે.
આ ગોચરનો પ્રભાવ તમારા જીવનમાં સુખ અને લાભના રૂપમાં જોવા મળશે. તમને તમારા બાળકો તરફથી ખુશી અને સહયોગ મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. આર્થિક રીતે જોઈએ તો આ સમય તમારા માટે ફાયદાકારક રહી શકે છે અને આવકમાં વધારો થવાના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને નવી નોકરીની ઓફર અથવા સોંપણીઓ મળી શકે છે. જો તમે નોકરીમાં છો તો તમને સ્થળ પર જવાની તક મળી શકે છે. વ્યવસાયમાં નિયમિત કામ કરતા તમે શેરબજારમાંથી વધુ નફો કમાઈ શકો છો, પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં કરવું જોઈએ. તમારી નાણાકીય સ્થિતિ આ સમય અવધિમાં મજબૂત રહી શકે છે અને તમે સારા પૈસા કમાવામાં અને બચત કરવામાં સફળ થઈ શકો છો. સંબંધો વિશે વાત કરીએ તો તમારા જીવનસાથી સાથે પ્રેમ અને સુમેળ વધશે. તમારા બંને વચ્ચે યાદગાર ક્ષણો બની શકે છે અને સંબંધોમાં મીઠાશ આવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમય સારો રહેશે. તમે માનસિક રીતે ખુશ અને સંતુષ્ટ અનુભવશો, જેથી તમારા શારીરિક સ્વાસ્થ્ય પર અસર સકારાત્મક રહેશે. તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ સારી રહેશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે શુક્ર ચોથા અને 11મા ભાવના સ્વામી છે અને તમારા બીજા ભાવમાં ગોચર કરશે. આ ગોચરની અસર તમારા પરિવાર અને નાણાકીય જીવન પર કેટલાક પડકારોના રૂપમાં આવી શકે છે. પરિવારમાં કોઈ વાતને લઈ અને તણાવ અથવા ચર્ચા થઈ શકે છે અને પૈસાનો અભાવ અથવા ખર્ચમાં વધારો તમને પરેશાન કરી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ઓફિસમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચાની સ્થિતિ બની શકે છે, ખાસ કરીને જ્યારે કામનું દબાણ વધારે હોય. સિંહ રાશિમાં શુક્રનું ગોચર અને એના સમયગાળા દરમિયાન વ્યવસાયમાં સ્પર્ધા વધી શકે છે અને પૈસાનું નુકસાન થવાની સંભાવના છે. જીવનસાથી સાથે થોડું અનબનાવ અથવા સંઘર્ષ થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં થોડું અંતર અનુભવાઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો ખર્ચ વધી શકે છે અને આવકમાં ઘટાડો શક્ય બનશે, જે તમારા બજેટને બગાડી શકે છે. પારિવારિક તણાવને કારણે જીવનસાથી સાથે દલીલ થવાની શક્યતાઓ વધી રહી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આંખોમાં બળતરા અથવા અસ્વસ્થતા થઈ શકે છે, જેની કાળજી લેવાની ખાસ જરૂર પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે શુક્ર ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને સિંહ રાશિમાં શુક્રનો ગોચર એ તમારા પ્રથમ ભાવમાં થશે. આ ગોચર દરમિયાન તમને કેટલીક સુખ સુવિધાઓ અને સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. તમે મિલકતમાં રોકાણ કરવાની યોજના બનાવી શકો છો અને આવક ખર્ચ વચ્ચે સારું સંતુલન જાળવવામાં સફળ થઈ શકો છો. કરિયરની વાત કરીએ તો કામનું દબાણ વધી શકે છે અને વધુ જવાબદારીઓને કારણે તમે તણાવ પણ અનુભવી શકો છો.
વ્યવસાય કરતા સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો વ્યવસાયમાં નફો મર્યાદિત થઈ શકે છે અને જો તમે કમાણી કરવામાં સફળ થાઓ તો પણ કામ ચાલુ રાખવું થોડું મુશ્કેલ બની શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આવક થઈ શકે છે, પરંતુ ખર્ચ પણ તે જ પ્રમાણમાં વધી શકે છે, જે ચિંતાનું કારણ બની શકે છે. અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે ગેરસમજ થઈ શકે છે, જેના કારણે માનસિક શાંતિમાં ઘટાડો થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે શુક્ર બીજા અને નવમા ભાવના સ્વામી છે અને તમારા 12મા ભાવમાં હવે ગોચર કરવાના છે. આ ગોચર દરમિયાન તમારા સારા મૂલ્યો અને નૈતિકતાની ભાવનાઓમાં વધારો થઈ શકે છે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની અથવા નવી જગ્યાએ સ્થળાંતર કરવાની શક્યતાઓ પણ બની શકે છે. કારકિર્દીની વાત કરીએ તો આ સમયે તમને કાર્યસ્થળમાં વધુ પ્રગતિ કે સફળતા ન મળે તેવી શક્યતા છે, જેના કારણે તમે નવી નોકરી શોધવાનું પણ વિચારી શકો છો. આર્થિક રીતે જોઈએ તો આ સમય થોડો મુશ્કેલ બની શકે છે, કારણ કે ખર્ચ અચાનક વધી શકે છે અને નુકસાનની પણ શક્યતા છે. કન્યા રાશિના વ્યવસાય કરતા લોકોની વાત કરીએ તો આ લોકોને આ સમય ઓછો નફો થઈ શકે છે અને કઠિન સ્પર્ધાને કારણે અપેક્ષાઓ પૂરી કરવામાં મુશ્કેલી પણ પડી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે પરસ્પર સમજણનો અભાવ આવી શકે છે, જેના કારણે સંબંધોમાં તણાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આંખની તકલીફ, દાંતનો દુખાવો અથવા એલર્જી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, તેથી સાવચેત રહેવું જરૂરી છે.